નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. સ્વાગત છે તમારું પ્રાદેશિક ન્યૂઝમાં. આપણું શરીર અને આપણો દેહ જે ભગવાને આપણને આપ્યો કહેવાય, તો સરસ મજાનું આ શરીર કહેવાય, આપણી આંખો કહેવાય, હાથ કહેવાય, કિડની, લીવર ને આ બધું સરસ મજાનું એક અણમોલ ચીજ કહેવાય ને રતન કહેવાય. કોઈ આપણે પાસે માગે કે આટલા પૈસા આપો તો મને તમારી વસ્તુ આપશો, કિડની આપશો, ફેફસા આપશો, ગમે કારણ વગર, તો આપણે આપીએ છીએ. ગમે એટલા રૂપિયા આપીએ ત્યારે નથી આપતા. તો આપણે વાત કરવી છે અંગદાન વિશે. લોકોમાં અંગદાનની જાગૃતિ કેવી છે અને જે સરકાર દ્વારા આંકડો રજૂ કરવામાં આવ્યો છે 2019થી લઈને અત્યાર સુધીમાં, તો ગુજરાતમાં કેટલા અંગદાતા મળ્યા અને કેટલું અંગદાન થયું, તો એ આપણે આંકડો જો સમજીએ તો 599 એટલે 600માં એક ઓછું રહી ગયું અને 1863 જે એટલે અંગદાન થયા. અંગદાતા મળ્યા 599 અને 1863 જે એટલા અંગદાન થયા છે. તો આટલો આજે આંકડો ગુજરાત સરકારના દ્વારા જે રજૂ કરવામાં આવેલો છે, તો એની પેટા કેટલી વસ્તુ જે અંગદાન દ્વારા મળી, તો એ આપણે જોઈએ તો કિડની 1025, લીવર 522, હૃદય 134, ફેફસા 132, ત્યાર પછી સ્વાદુપિંડ 15, નાનું આંતરડું 10 ને હાથ 25. એટલે આ બધાનો આપણે ટોટલ મારીએ તો 1863 જેટલા અંગદાન જે ગુજરાતમાં નોંધાયા છે. તો મિત્રો, વાત કરીએ આપણે તો 2019થી લઈને અત્યાર સુધી 2025 જે ચાલી રહ્યો છે, તો આટલા વર્ષ દરમિયાન જે 6 વર્ષમાં આ અંગદાન તો ઘણું બધું ઓછું કહેવાય, સ્વાભાવિક છે. આપણે 6.5 કરોડથી એટલે 8.5 કરોડ અંદાજિત આપણી વસ્તી આપણે કહી શકાય, તો આ આંકડો ઘણો બધો ઓછો કહી શકાય આપણે. તો મિત્રો, આ આંકડો વધારે લોકો અને સમાજમાં જાગૃતિ કેવી રીતે આવે, લોકો વધુને વધુ અંગદાન કેવી રીતે કરે અને જે ખાસ તો મર્યા પછી લોકો એનું અંગદાન કરવા માટેનો સંકલ્પ પત્ર વધુને વધુ ભરાય, લોકોમાં અને સમાજમાં જાગૃતિ આવે એના માટે ઇન્ફ્લુએન્સર હોય, સોશિયલ મીડિયા દ્વારા જે યુટ્યુબ ચેનલ ચલાવતા હોય, ડૉક્ટરો હોય, સામાજિક આગેવાનો હોય, રાજકીય નેતા હોય અને આ બધા દ્વારા એવી મુહિમ ચલાવવામાં આવે કે જેનાથી વધુને વધુ લોકોમાં જાગૃતિ આવે અને વધુને વધુ અંગદાતા ગુજરાતને મળે. કારણ કે મર્યા પછી આપણો દેહ છે એ આપણે કાં દાટી દઈએ કે પછી તો આપણે કાં એને સ્મશાનમાં લઈ જઈએ તો એનું કંઈ કામનું નથી. એના કરતાં જો એ આપણું અંગદાન છે અન્ય લોકોને બીજાને મદદરૂપ કેવી રીતે થઈ શકે એવા માટે આપણે પ્રયત્નો કરવા જ રહ્યા. અને આ વિશે આપણે વિચારવું પણ જરૂરી છે, કારણ કે આ બધી વસ્તુ છે જે આપણને ભગવાને આપીએ તો એ બીજાને ઉપયોગી થઈ શકે આપણે મર્યા પછી, એવું આપણે બીજા માટે પણ આપણે થોડુંક વિચારીએ. કારણ કે આ બધું વસ્તુ છે ને એ પૈસા ગમે એટલા આપીએ તો પણ વસ્તુ નથી મળી શકતી ને આ વસ્તુ કુદરતી છે અને આપણે આ વસ્તુને આપણે જાળવીએ છીએ તો એ વસ્તુ બીજાને ઉપયોગમાં આવે એવો પ્રયત્ન આપણે ચોક્કસપણે કરીએ. નમસ્કાર.